આણંદમાં બસના રૂટની માંગ સાથે વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવી રહ્યા છે. હેરંજ રૂટ પર બસ શરૂ કરવાની માંગ સાથે હોબાળો મચાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓ એસટી બસ રોકીને સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આણંદ ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો છે. ડેપો અધિકારીની ખાતરી બાદ મામલો સમેટાયો છે.
આજે વારંવાર આ લોકોને રજૂઆત કર્યા છતાં પણ આ લોકો મેનેજ ના કરી શકે, એ કારણથી અમારે ત્રણ છોકરાઓના પરીક્ષા પરીક્ષાનું પેપર હતું એ છૂટી ગયું છે. તો હવે આની જિમ્મેદારી કોણ લેશે? આ રજૂઆત તો કરીએ છીએ. ડેપો મેનેજરનો ફોન મારે તો કે હું અમદાવાદ છું, બીજાને ફોન મારે તો બીજી બસ ઇમરજન્સી મોકલી દીધી, પણ પેપર છૂટ્યા પછી શું કરવાનું છે? બીજી બસ ફોર્માલિટી મારે મોકલે એ કશા અર્થની નહીં ને.
જૂના બસ સ્ટેન્ડમાંથી એક બસ ઉપડવાની કહીએ.
નિરાકરણ નહીં કરે તો આણંદ આનાથી વધારે પણ ઉગ્ર આંદોલન કરીશું. અત્યારે રજૂઆત કરી એની અંદર એમને ખાતરી આપી છે, એમને બાહેધરી આપી છે કે હું મારાથી બનતી બધીને હું સારી રીતે હું મેનેજ કરી લઈશ, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એવું.
ડેપો મેનેજરને અમે રજૂઆત કરીએ છીએ, ફોન પર કરી પણ સરખો જવાબ આપતા નથી. એ એવું કહે છે કે અમે શટલ મોકલ્યું છે. સાત વાગ્યાનો ટાઈમ છે, આઠ વાગે બસ આવે તો એનો મતલબ શું? નોકરી કરતા એમને અંદર જવા ના દે, બરોબર? ઓફિસમાં બોલાવે, પછી લેક્ચર છૂટી જાય એનું શું કરવાનું? આજે એક બે ત્રણ આજે મેન પેપર હતો, છૂટી ગયા, શું કરવાનું અમારે? કલેક્ટર કદી એરંજના પુલ પર જોવા આવ્યા? શું થાય છે એમ, શું થયું શું નહીં? કલેક્ટર કદી જોવા આવ્યા? એ તો છોડો, અહીંયા આગળ એરંજના પુલ આગળ ગુજરાત પોલીસ એની ઊભી રાખતા, અત્યારે કશું ઊભી રાખતા નહીં. એવા એવું કે સરકારની જવાબદારી, બરોબર? તો સરકારની જવાબદારી પ્રાઇવેટ સાધન તો એ બધા એ લોકોએ વોટ નહીં આપ્યો હોય સરકારને, ખાલી બાઇક અને રિક્ષા જ નીકળવી જોઈએ. તેવા એવું કહે છે કે પુલ ડેમેજ છે, કશું થાય તો વિદ્યાર્થીઓને શું કરવાનું? તો મોટા મોટા ટેન્કરો જાય છે, તાને એ લોકોને કશું નહીં દેખાતું, તાના પુલ ડેમેજ નહીં થતો, તાને નહીં તૂટતો પુલ, તો શું કરવું અમારે? એક ડેપો મેનેજર કે અમારે ઉપરથી ઓર્ડર કલેક્ટરનો, તો કલેક્ટર કદી જોવાય આવે?